ફ્રેન્ડ્સ, આજે આપણે વિસર્જન સમયે આમનોંધ કેવી રીતે થશે તે જોઈશું. તેમાં પહેલું છે કે અનામતો અને નફા નુકસાન ખાતાની જમા બાકીની વહેંચણી ભાગીદારો વચ્ચે કરવાની હોય તેમાં આમ નોંધ થશે: અનામતો ખાતે ઉધાર, રોકાણ વધઘટ ભંડોળ ખાતે ઉધાર, કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે ઉધાર, નફા નુકસાન એટલે કે નફા ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. બીજું છે કે જ્યારે નફા નુકસાન ખાતાની ઉધાર બાકીની વહેંચણી કરવાની હોય ત્યારે નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે. પછીનું છે કે જ્યારે કોઈ ભાગીદાર પેઢીનું દેવું ચૂકવવાની જવાબદારી લેતો હોય ત્યારે નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે. અને ત્યારબાદ છે કે જ્યારે નહીં નોંધેલ દેવું ચૂકવવાનું હોય ત્યારે નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે. દાખલા તરીકે અહીં ઈવા એ 30,000ની દેવી હુંડી ચૂકવવાનું સ્વીકારે છે, માટે તેની નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ઈવાના મૂડી ખાતે. ત્યારબાદ 35,000ના નહીં નોંધેલ લેણદારોને ચૂકવવાના થાય ત્યારે તેની નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે 35,000. ત્યારબાદ કે જ્યારે પેઢી વિસર્જન કર ચૂકવે તો તેની નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે. ત્યારબાદ કોઈ ભાગીદાર વિસર્જન કર ચૂકવે તો તેની નોંધ થશે નહીં.